આમ નાગરિકોને ડરાવતા, ધમકાવતા અને ફટકારતા અસામાજિક તત્વો જ્યારે પોલીસ સ્ટેશન પહોંચે છે, ખાખી જુએ છે, તે સમયે તે ફફડી જતા હોય છે અને જ્યારે પોલીસ તેમના માટે વિશેષ વ્યવસ્થા કરતી હોય છે, પહેલો કે બાંકડો લગાવે છે અને ત્યાર પછી રોડ રસ્તા પર તેમને વગર ચપ્પલે લઈ જઈ તેમનું ફોટો સેશન કરાવે છે, ત્યારે આ દાદા છે તે હાથ જોડતા હોય છે. અને આવી સ્થિતિ છે અત્યારે Junagadh ના કુખ્યાત કારા દેવરાજ રાડાની. વિગતવાર વાત કરવી છે રોડ રસ્તા પર પોલીસ જે તેને લઈ ગઈ છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં રહેલા અસામાજિક તત્વો, લુખ્ખાઓ, સિગરેટિયા દાદાઓ સૌથી પહેલા સામાન્ય જે આમ જનતા છે તેમને ડરાવતા હોય છે અને તેનું કારણ તે હોય છે કે તે નબળા હોય છે. અને જ્યારે મામલો પોલીસ સ્ટેશન પહોંચે છે તે સમયે આ દાદા હોય છે, આ દાદા ખાખી જુએ છે ત્યારે તેમની ખાસ હવા નીકળી જાય છે અને પોલીસ જે વિશેષ વ્યવસ્થા હોય છે બાંકડાની, તે બાંકડામાં સરભરા કરે છે. ત્યાર પછી તે દાદા છે તે સીધી લાઈન પર ચાલતા હોય છે. અને હવે ગુજરાતની પોલીસ જે પ્રકારે રોડ રસ્તા પર આ ગુનેગારો છે તેમને લઈ જાય છે, તેમની સરભરા કરે છે, વગર ચપ્પલે લઈ જાય છે અને ત્યારે આ ગુનેગારો હાથ જોડે છે. તે સમયે આસપાસના લોકો જે એક સમયે તેનાથી જ ડરતા હતા તેઓના મનમાં ક્યાંક ને ક્યાંક આવા અસામાજિક તત્વોનો ભય ઓછો થાય છે. Junagadh માં કુખ્યાત કારા દેવરાજ રાડા જે અવારનવાર પોલીસને પણ પડકાર આપતો હતો, સાથે સાથે અનેક પ્રકારના ગુના પોલીસના ચોપડે નોંધાયા હતા, તેમ છતાં વારંવાર તે ગુના પર ગુના આચરતો હતો અને અંતે પોલીસે તેના પર ગુસ્સી ટોક પણ દાખલ કરી હતી અને તેમ છતાં તે ગુના પર ગુના આચરતા પોલીસે તેની ગુસ્સી ટોકમાં જે જામીન હતા તે રદ કરવા માટે કોર્ટમાં અરજી કરી હતી અને ત્યાર પછી તેના ગુસ્સી ટોકના જામીન રદ થતા આ કારા દેવરાજને શોધી રહી હતી, પરંતુ તે મળતો નહોતો અને એકાએક પોલીસ અને તેમના પોલીસવાળાને વિગતો મળી હતી અને ત્યાર પછી આ કારા દેવરાજને દબોચી લેવામાં આવ્યો હતો અને પોલીસ ઘટના સ્થળે લઈ જાય છે અને ત્યાર પછી આ ઘટનાનું પંચનામું કરે છે અને આ ઘટનાને લઈને જ Junagadh ના પોલીસવાળાએ વિગતો આપી છે.
રિકન્સ્ટ્રક્શન એક કોઈ પણ બનાવ હોય તો એની સાથે સુસંગત એક કાયદાકીય પ્રક્રિયા છે. એ જે જગ્યાએ ઘણી વખત બાતમી મળતી કે એના ઘરે આવતો જતો, ગમે ત્યારે રાત્રે વહેલી સવારે આવી નીકળી જતો, આ તે બીજી અમુક જે મોબાઈલ વાપરતો કે જેમાંથી અવારનવાર ઇન્સ્ટાગ્રામ એના એકાઉન્ટ ઉપર એ વિડીયો મોકલતો, જાત જાતના ભય ફેલાવતા વિડીયો મોકલતો. બીજી અમુક વસ્તુ જે ગાડીમાંથી હથિયારો મળ્યા છે, નીચે ઘરમાં પણ કંઈ હથિયારો એને છુપાવી રાખ્યા છે કે કેમ, તો આ બધી પ્રક્રિયાના ભાગરૂપે રિકન્સ્ટ્રક્શન માટે આજે પોલીસ એને લઈ જવાની હતી. અને લોકોમાં પણ જે એનો અત્યાર સુધી એક ભયનો માહોલ હતો તો લોકોમાં પણ એ ભય દૂર થાય અને લોકોનો પોલીસ ઉપર ભરોસો વધે. અને ખાસ કહેવાનું કે આવા ગુનેગારોથી ડરવાની કે ક્યાંય પેલા એનાથી જરૂર નથી ક્યાંય. આ ગુનેગારો પોલીસ પાસે હોય ત્યારે એકદમ સામાન્ય થઈ જતા હોય છે. એ ખાલી જ્યાં નબળા વર્ગના લોકો હોય એની ઉપર જ પોતાની ધાક ધમકી જમાવતા હોય છે. એટલે પોલીસ ઉપર ભરોસો રાખે અને પોલીસ હંમેશા આવા ગુનેગારોની વિરુદ્ધ જ હોય છે, એની વિરુદ્ધ જ કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ હોય છે. અને જે સારા નાગરિકો છે અથવા તો જે આમ જનતા છે એના રક્ષણ માટે પોલીસ છે.
આમાં કારા દેવરાજ છે તેનું પોતાનું એક સામ્રાજ્ય હતું. પોલીસના ચોપડે તેના એકસો ને સાત ગુના નોંધાયેલા હતા. પોલીસને પણ પડકાર આપતો હતો, આમ જનતા છે તેમને પણ ફટકારતો, ડરાવતો હતો, પરંતુ અંતે તે પોલીસના હાથે ચડી જાય છે અને પોલીસ વ્યવસ્થિત સરભરા કરવા માટે જે વિસ્તારમાં કારા દેવરાજની ધાક હતી, જ્યાં મોટા ભાગે નબળા અને ગરીબ લોકો રહેતા હતા, ત્યાં જ તેને લઈ જાય છે. અને તે સમયે આ કારા દેવરાજના પગમાં ચપ્પલ પણ નહોતા અને તે આ હાથ જોડી રહ્યો હતો. આ જ કારા દેવરાજ છે તે તેના ગળામાં સોનાની ચેનો પહેરીને વિડીયો બનાવતો હતો અને આજે પરિસ્થિતિ બદલાઈ ચૂકી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.